નમસ્કાર મિત્રો, હું સંજય જાની. અત્યારે છું હું કડી શહેરમાં. હું એવા વિસ્તારમાં છું કે જે મીઠી ભાગોળ રોડ કહેવાય છે. મારી પાછળના જે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે મીઠી ભાગોળ વિસ્તારના. અને આ વિસ્તાર જાણે કે કડી નગરપાલિકાના નકશામાં જ ન હોય તે રીતે અહીં ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વર્ષોથી અહીં ગટર ઉભરાવાની સમસ્યા છે, જાહેર માર્ગ પર ખાડા પડી ગયા છે, પરંતુ પાલિકાના તંત્રના કોઈ અધિકારીઓ અહીંના લોકો, અહીંના રહીશોની કે અહીંના વેપારીઓની ફરિયાદ સાંભળ્યા પછી પણ ડોક્યુ કરવા સુદ્ધા પણ આવતા ન હોવાથી અહીંની જનતા પરેશાની ભોગવી રહી છે. અને આપ જે જોઈ રહ્યા છો તે પ્રમાણે અહીં આગળ ભારે અને મધ્યમ વર્ગના વાહનો પસાર થતા હોય છે. કાર તેમજ ટુ વ્હીલર ચાલકોને ખૂબ જ તકલીફ પડતી હોય છે. ઘણા લોકો અહીં ઊંડા ખાડા પડી જવાના કારણે અહીં પડી જવાના બનાવો બન્યા છે. કોઈ પરિવાર સાથે, મહિલા અને બાળકો સાથે જતા હોય એવા લોકો પણ આ ગટરના દૂષિત પાણીમાં ખાડાના કારણે ખાબક્યા હોવાના પણ દ્રશ્યો સામે આવેલા છે. અને એવી ઘટના બનવાના કારણે અહીંના રહીશો નગરપાલિકાના સત્તાધીશો સામે ફિટકાર વરસાવી રહ્યા છે.
સાહેબ, આપણે મીઠી ભાગળનો જે રોડ આવેલો છે કેટલા ટાઈમથી તૂટેલું છે, વારંવાર એક્સિડન્ટ થાય છે, એવું થાય છે, તો કોઈ સાંભળતું જ નથી. નગરપાલિકામાં કમ્પ્લેનો કરવામાં આવી, મૌખિક કીધું, લેખિત આલી, તો કોઈ જાતનું સાંભળતા નથી. આવીને જોઈ જાય છે ને આ ખાડા જોવે છે ને જોઈને જતા રહે છે, પણ કંઈ કામ થતું નથી. આગેવાનો બી આવે છે, કશું કરતા નથી, બસ ખાલી જોઈને જતા રહે છે. વોટ લેવું હોય ત્યારે આવે છે કે ભાઈ વોટ અમને આપો, પણ આ રસ્તા સુધરતા નથી. કડીના અંદર ચારે બાજુ વિકાસ થાય છે, પણ આ રોડનો વિકાસ થતું નથી. કેમ નહીં થતું? હરેક કોમ અહીંથી નીકળે છે, એવું નથી કે મુસ્લિમનો જ એરિયો છે, દરેક જાતની પબ્લિક અહીંથી નીકળે છે, દરેક કોમની નીકળે છે, એવું નહીં કે એકલું મુસ્લિમ નીકળે છે, પણ કોઈ સાંભળતું જ નથી. દરેક પ્રજા એવી હેરાન થાય છે, વારંવાર કમ્પ્લેનો કરીએ છીએ, કોઈ સાંભળતું નથી. હા, આ ચૂંટણીના અંદર અમે ઉમેદવાર પાસે અમે રજૂઆત કરીશું તો એ પણ કોઈ સાંભળતું તો નથી જ.
મારું નામ સિરાજ કાજી છે. હું ઘણા વર્ષોથી આપણે અહીં સ્થાનિક રહીશ છીએ, પણ આજ સુધીના પ્રશાસન સાંભળે છે કે ના મ્યુનિસિપાલિટી સાંભળે છે કે ના ગમે એટલા મેલ કરીએ છીએ પણ કોઈ સાંભળતું નથી. આ રસ્તો કાયમ આવો ને આવો જ છે. લગભગ 15 વર્ષથી લગભગ આનો કોઈ સુધારો કે કોઈ ચીજ થતી જ નથી, બરાબર ને? મને લાગતું નહીં હવે આ થશે, કેમ કે સરકારે કોઈ જાગૃત નથી કે નાગરિકોએ ગમે એટલી ફરિયાદો કરે પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એને ત્રાહિમામ પોકારી જાય. આમ આદમી છે, બહારના છે, ગમે તે સ્થાનિકો છે, અવર જવર અહીં બહુ પબ્લિક વધારે. તમે ખાલી 5 મિનિટ ખાલી વીડિયો તમે દેખાડો, એમાં કેટલા અહીંથી ટ્રાન્સપોર્ટો છે, કેટલા વાહનો છે, કેટલા રાહદારી છે, કેટલા ગુજરે છે. 5 સુધી આ રજૂઆતો કરવા કોઈ તૈયાર નથી કે કોઈ સાંભળવા તૈયાર નથી.
મારી ચાની હોટલ છે. અહીં સ્કૂલવાળા, આજુબાજુ ગામડાવાળા, સ્કૂટીવાળા, બાઇકોવાળા પડે છે, રિક્ષાઓ પલટી ખાય છે. પછી મોટા મોટા ટેલરિયા બાયપાસ ટોલ ટેક્સ બચાવવા માટે અહીં જોટાણા રોડ પર હેંડે છે. મોટાના મોટા ખાડાને પડે, આખા ગામનું કચરું અહીં નાખે છે અને ખાડા પૂરીને જતા રહે, પછી ગારો ગારો થઈ જાય છે.
આવી રીતે ને આવી રીતે નકરો રબડો થઈ જાય. આજ તો 2 દાડાથી સારું છે, નકર હેંડવાની જગ્યા નહીં રહેતી.
ટોલ ટેક્સ બચાવવા માટે એને મોટા વેપારીઓ અહીંથી નીકળે છે. અમારે ફેમિલી લઈને નીકળવું હોય, અહીં સ્લીપ ખાઈ જાય છે ગાડીઓ, બરાબર. એક્ટિવા તો ચાલતી જ નથી, બરાબર. રિક્ષાઓ પલટી ખાય છે. કોઈ એક્શન લેતું નથી ને અમારું કોઈ સાંભળતું નથી.
સાહેબ, મારે કે ફોન કરીએ સાહેબ તો કે અમારા હાજર નહીં, કે આવશે આવશે સાહેબ, આવતા નહીં સાહેબ.